પ્રશ્ન એક, વાતચીત. એક. તમે પંખીઓનો કલરવ સાંભળ્યો છે? ક્યારે? જવાબ: હા, મેં પંખીઓનો કલરવ સાંભળ્યો છે. સવારે હું જ્યારે ઊઠું ત્યારે મારા ઘરની પાસે આવેલા ઝાડ પરથી પંખીઓનો મીઠો કલરવ સંભળાય છે. સાંજે પણ જ્યારે પંખીઓ માળામાં પાછા ફરે ત્યારે એમનો કલરવ સાંભળવાની મજા આવે છે. બે. તમને ગમતા પક્ષીઓનો અવાજ કાઢી બતાવો. જવાબ: મને કોયલનો અવાજ ખૂબ ગમે છે. ત્રણ. તમે ક્યાં ક્યાં ચાલીને જાઓ છો? જવાબ: હું રોજ સવારે સ્કૂલે ચાલીને જાઉં છું. ક્યારેક પપ્પા સાથે શાકભાજી લેવા બજારમાં પણ ચાલીને જાઉં છું. રવિવારે મિત્રો સાથે રમવા જવા માટે પણ હું ચાલીને જાઉં છું. ચાર. તમને ક્યાં ફરવું જવું ગમે? કેમ? જવાબ: મને મારા ગામડે ફરવા જવું ગમે છે. ત્યાં સરસ મજાના ખેતરો છે અને તાજી હવા મળે છે. ત્યાં હું મારા દાદા દાદી અને પિતરાઈ ભાઈ બહેનો સાથે મજા કરું છું. પાંચ. તમે કયા કયા રંગના ફૂલો જોયા છે? જવાબ: મેં લાલ ગુલાબ, પીળા ગલગોટા, સફેદ મોગરા, ગુલાબી કમળ અને કેસરી સૂરજમુખી જેવા ઘણા રંગના ફૂલો જોયા છે. પ્રશ્ન બે. વાક્યને આધારે રેખાંકિત શબ્દોનો અર્થ ધારો અને લખો. એક. હે નાથ, તારી કૃપા અપરંપાર છે. જવાબ: પ્રભુ. બે. સવારે પંખીઓનો કલરવ સંભળાય છે. કલરવ અવાજ, પંખીનો મધુર ધ્વનિ. વિદ્યાર્થી મિત્રો, dhoran 8 ગુજરાતી નવા અભ્યાસક્રમ મુજબ વિકાસ મૂલ્યાંકનલક્ષી અસાઇનમેન્ટનું સોલ્યુશન આપણી ચેનલ પર મુકાઈ ગયેલ છે, તો આપ આ વિડીયો જોવાનું ભૂલશો નહીં. વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. પ્રશ્ન ત્રણ. વાક્યને લાગુ પડતો શબ્દ કૌંસમાંથી લખો. એક. તબલાનો કર્ણપ્રિય અવાજ. નાદ. બે. લતા મંગેશકરની સુમધુર ગાયકી. જવાબ: સૂર. ત્રણ. છોકરાની વાતચીત. જવાબ: કલબલ. ચાર. પંખીઓનો મધુર ધ્વનિ. જવાબ: કલરવ. પાંચ. પગનો ચાલવાનો અવાજ. જવાબ: પગરવ. છ. બજારમાં વાહનોનો જુદો જુદો અવાજ. જવાબ: ઘોંઘાટ. પ્રશ્ન ચાર. ઉદાહરણ મુજબ શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવો. એક. પગરવ. બાળકોના પગરવથી ઘર ગુંજી ઉઠ્યું. તમારું વાક્ય: મંદિરના પગથિયા પરથી ભક્તોનો પગરવ સંભળાતો હતો. તમારું વાક્ય: સવારમાં પંખીઓના કલરવથી નીંદર ઊડી જાય છે. કલબલ. રમતના મેદાનમાં બાળકો કલબલ કરતા હતા. રિસેસમાં ક્લાસરૂમમાં વિદ્યાર્થીઓનો કલબલ ગૂંજતો હતો. ચાર. લહેરકી. પવનની લહેરકીથી વાતાવરણમાં ઠંડક પસરી ગઈ. નદી પરથી આવતા પવનની લહેરકી મન તાજું કરી દીધું. લહેકો. મનોજને લહેકો કરીને ગાવાની ટેવ છે. તેની વાતોમાં એક અનોખો લહેકો હતો. પ્રશ્ન પાંચ. વાક્યને લાગુ પડતી પંક્તિ કાવ્યમાંથી શોધીને લખો. એક. અમે મધુર અવાજ કરતા રહીશું. જવાબ: કલરવની દુનિયા અમારી. બે. અમારો જ્યાં ત્યાં ફરવાનો આનંદ ઝૂંટવી લીધો છે. જવાબ: વાટે રખડ્યાની મોજ છીનવી લીધી.
ત્રણ. વહેલી સવારે શોરબકોર સંભળાય છે. જવાબ, કલબલતો. ચાર. ગીત ગાતી વખતે અવાજ ખીલી રહ્યો છે. જવાબ, લહેકાએ લહેકાએ મહોકતા અવાજનો વૈભવી દુનિયા અમારી. પાંચ. સુગંધ થકી સંબંધ જળવાઈ રહ્યો છે. જવાબ, અડક્યાનો સાચવે સંબંધ. પ્રશ્ન છ. પાઠના આધારે જોડકા જોડો. એક. જગતને જોઈ ન શકવું. સાંભળીને જગતને પારખવું. બે. જ્યાં ત્યાં ફરવાની મોજ છીનવાઈ. પગના અવાજથી આગળ વધવું. ત્રણ. ફૂલોના રંગોની પરખ નથી થતી. સુગંધ થકી ફૂલોની ઓળખ. ચાર. દરિયાની ભરતી. એકબીજાને મળવાનો સંબંધ સચવાય છે. પાંચ. ટેરવાં એ જ આંખો. સ્પર્શ અનુભવ વડે આગળ વધવું. પ્રશ્ન નવ. લીટી દોરેલ શબ્દની જગ્યાએ કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી વાક્ય ફરીથી લખો. એક. આકાશમાં પક્ષી ઊડતું હતું. જવાબ, આકાશમાં ચકલી ઊડતી હતી. બે. રિયા બેઠી બેઠી ખાતી હતી. જવાબ, યુવરાજ બેઠો બેઠો ખાતો હતો. ત્રણ. બાળકો રમે છે. જવાબ, હું રમું છું. ચાર. જયદેવ હસતો હસતો લખતો હતો. વાક્ય, કોમલ હસતી હસતી લખતી હતી. તપેલી દૂધથી ભરેલી હતી. વાક્ય, તપેલું દૂધથી ભરેલું હતું. એક. અહીં કોને સંબોધીને વાત કરવામાં આવી છે? જવાબ, અહીં અંધજનને સંબોધીને વાત કરવામાં આવી છે. બે. ઈશ્વરે શું શું લઈ લીધું છે? જવાબ, ઈશ્વરે અંધજન પાસેથી જોઈ શકાય તેવી દુનિયા, રસ્તે રખડવાનો આનંદ, ફૂલોના રંગો જોવાની શક્તિ વગેરે લઈ લીધું છે. ચાર. વહેલી સવારે થતા અનુભવનું વર્ણન કરો. જવાબ, વહેલી સવારે પંખીઓનો કલરવ થતાં અંધજનના બંધ પોપચામાં સૂર્યોદયના સોનેરી રંગોની ભાત રચાતી અનુભવે છે. એવે વખતે અંધજનને થાય છે કે એની આંખોની સીમામાંથી છટકીને રણઝણતું રૂપ લઈને રાત જાણે ચાલી ગઈ છે. અંધજનને આ રીતે સૂર્યોદયનો અનુભવ થાય છે. પાંચ. રૂપ અને અવાજ વિશે શું કહ્યું છે? જવાબ, અંધજન જ્યારે પંખીઓના કલરવથી વહેલી સવારે ઊઠે છે ત્યારે એના વિવિધ રંગોની ભાત તેમના બંધ પોપચામાં પડે છે અને તે તેમની આંખોની સીમા ઓળંગીને કાન દ્વારા માણી શકાતું રણઝણતું રૂપ લઈને રાત આવે છે.
છ. ફૂલોના રંગ અને સુગંધ બાબતે શું નિર્દેશ કર્યો છે? જવાબ: અંધજન ભલે ફૂલોના રંગ જોઈ શકતા નથી, પણ તેમણે નાક દ્વારા ફૂલોની એક સામટી સુવાસને મન ભરીને માણીને ફૂલો સાથે પોતાનો નાતો જીવંત રાખ્યો છે. સાત. ટેરવાએ આંખોનું સ્થાન લીધું છે એવું શા માટે કહ્યું છે? જવાબ: અંધજનની આંગળીઓના ટેરવા વસ્તુને અને માણસને સ્પર્શીને તેને ઓળખી જાય છે.
જો આપે હજી સુધી વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હમણાં જ લાઇક અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી.
આથી કવિ કહે છે કે અંધજનની આંગળીઓના ટેરવે ટેરવે હવે આંખો ફૂટી છે.